નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહારાજા અગ્રસેનજીની 5149મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે અગ્રવાલ સમાજ Palanpur દ્વારા ત્રિદિવસીય બોક્સ ક્રિકેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 ટીમોના 77 ખેલાડીઓ પૈકી 21 મહિલા ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમજ વિવિધ રમતગમતનું અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 36 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. અગ્રવાલ સમાજ Palanpur ના પ્રકાશભાઈ અગ્રવાલ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર બનેલા હોય તેમનું પરંપરાગત રીતે સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને કાવ્યા વિમલ અગ્રવાલે દુબઈમાં આયોજિત વિશ્વ મેથિલો જીનિયસ હરીફાઈમાં ચોથો નંબર પ્રાપ્ત કરેલ તેમનું પણ સન્માન કરાયું હતું. સમાજના ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત બાળકોનું તથા વિવિધ પદ પ્રાપ્ત કરેલ સમાજના મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. અંગદાન અંગે જાગૃતિ માટે અંગદાન મહાદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 400 જેટલા અગ્રવાલ ભાઈ બહેનોએ અંગદાનનો સંકલ્પ લીધો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન અજીતભાઈ અગ્રવાલ અને શ્રીથા અગ્રવાલે કર્યું હતું. આગામી 2 વર્ષ માટે અગ્રવાલ સમાજના અધ્યક્ષ તરીકે મહેશભાઈ શાહ, મહિલા સમાજના અધ્યક્ષ તરીકે ડોક્ટર મીતાબેન તથા યુવા સમાજના અધ્યક્ષ શ્રીપાલભાઈ અગ્રવાલને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા.